bareja નજીક નવા ગામ કઠવાડા રોડ પરના તળાવ પાસેના સમાચાર સામે આવ્યા છે. એક વોશિંગ ફેક્ટરી દ્વારા ફળદ્રુપ જમીનમાં કેમિકલયુક્ત પાણીનો વેસ્ટ બાજુના જાહેર તળાવમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. ફેક્ટરી માલિક દ્વારા કપડાની વોશિંગ ફેક્ટરીમાં કેમિકલયુક્ત પાણીનો ખુલ્લેઆમ નિકાલ કોની રહેમરાય ચાલી રહ્યો છે? આ તળાવનું પાણી મૂંગા પશુ પ્રાણીઓ તથા જળચર જીવો પીવે તો તેમના આરોગ્ય સાથે ચેડા થાય અને આરોગ્યજનક રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ છે? તે એક પ્રશ્ન મહત્વનો છે. શું ગામના સરપંચ, તલાટી તથા આગેવાનો આ વાતથી અજાણ છે કે શું આ કાળા કાન કરવામાં આવી રહ્યા છે? શું આ ફેક્ટરી સામે પગલાં લેવાશે? જોવામાં આવશે કે આ અહેવાલ બાદ જીપીસીબી પગલાં લે છે કે કેમ? શું જીપીસીબી ઉચ્ચ કક્ષાની સીપીસીબી અને એનજીટીને જાણ કરી જોગવાઈ અનુસાર પચીસ લાખનો દંડ ફટકારશે? વધુ વાસ્તવિકતા જાણવા માટે આજુબાજુની જમીનના માટીના નમૂના લઈ ચકાસતા હકીકત સામે આવી જશે.